તો આજે અયોધ્યા સહિત સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વ્યારા નગરના ઉનાઈ નાકા પર આવેલા શ્રી રામ ભક્ત મહાબલી વીર હનુમાનજી મંદિર ખાતે આજે રામનવમીના પાવન અવસરે સામાજિક સદભાવ સમિતિ દ્વારા સામાજિક સમરસતા યજ્ઞ કરવામાં આવ્યો હતો અને સાંજે ધર્મસભા યોજવામાં આવ્યું હતું, જેમાં નગરની મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજર રહી હતી. જેમાં પૂજનીય સાધુ સંતોનું ઉપસ્થિત રહી જનતાને ધર્મના સંદેશા સાથે આશીર્વચન આપ્યા હતા. ધર્મસભા પૂર્ણ થયા બાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પ્રસાદીનો લાભ લેશે.
આજે આ વીરબલી હનુમાન મંદિર ખાતે આપણે રામનવમીના ઉત્સવ નિમિત્તે અહીંયા આગળ એક સમરસતા યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. આ રીતનું આયોજન દર વર્ષે થાય છે અને એમાં વિવિધ સમાજના આગેવાનો, ધર્મપ્રેમીઓને એમાં યજ્ઞમાં જોડીએ છીએ. દર વર્ષે અલગ અલગ સમાજના લોકો યજ્ઞમાં જોડાય છે અને આ રીતે આખો હિન્દુ સમાજ એક છે, આ રીતનો સંદેશ આપણે આખા વિશ્વમાં, આખા નગરમાં ફેલાય તેના માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ અને આ પ્રયત્ન ઘણા વર્ષથી થાય છે. અને આની અંદર દરેક વ્યારા નગરના શહેરીજનો અમને સાથ સહકાર આપે છે અને આ રીતે આ ઉત્સવ કરવાથી એક સામાજિક એકતાનું નિર્માણ થશે એવું એક અમારું મંતવ્ય છે.